પ્રેરણાદાયક વાર્તા જ્ઞાની પુરુષ અને નિંદા. એક વેપારી નવો વ્યવસાય શરૂ કરવા જઈ રહ્યો હતો, પણ આર્થિક રીતે મજબૂત ન હોવાથી તેને એક ભાગીદારની જરૂર હતી. થોડા જ દિવસોમાં તેને એક અજાણ વ્યક્તિ મળી ભાગીદાર બનવા તૈયાર થઈ ગયો. વેપારીને તેના વિશે વધારે જાણકારી નહોતી, તેથી પહેલા તો ડરાયો, પછી થોડા પૂછપરછ બાદ વિચાર કરવા લાગ્યો. બે ચાર દિવસ પછી વેપારીને તેનો એક મિત્ર મળ્યો, જે ખૂબ જ જ્ઞાની હતો. વેપારીએ આ અજાણ વ્યક્તિ વિશે કહેલું અને પૂછ્યું કે હું એને ભાગીદાર બનાવું કે નહીં? મિત્ર એ વ્યક્તિને પહેલેથી જ ઓળખતો હતો. એ કપટી અને ભ્રામક માણસ હતો. લોકો સાથે ભાગીદારી કરીને બાદમાં એમને છોડી જતો હતો. પણ એ જ્ઞાની મિત્રે વિચાર્યું કે કોઈની નિંદા કરવી યોગ્ય નથી. તેથી તેને કહ્યું, એ એવો માણસ છે કે જલ્દી જ તારો વિશ્વાસ જીતી લેશે. વેપારીએ શબ્દો સાંભળી એની ભાગીદારી કરી લીધી. બહુ મહેનત કર્યા પછી નફાની વાત આવે ત્યારે એ માણસ આખું માલ લઈને ફરાર થઈ ગયો. વેપારી બહુ દુઃખી થયો અને પોતાના જ્ઞાની મિત્રને મળ્યો અને ગુસ્સામાં કહ્યું, મિત્ર, તારા જ્ઞાનના કારણે મારી લૂંટ થઈ ગઈ. વાર્તાની શિક્ષા. વાર્તાની શીખ: જો તમારા જ્ઞાનથી કોઈનું અહિત થાય, તો એ જ્ઞાન એ લાયક નથી. ગુજરાતી પ્રેરણાદાયક વાર્તા સ્વાભિમાન. સમજાતું નથી કે સામેના શેઠ સાપ્તાહિક ત્રણ ચાર વાર એમની ચપ્પલ કેમ તોડી નાખે છે? મોચી ઊંડાણથી વિચારતો હતો. નજર સામેની મોટી દુકાન પર બેઠેલા શેઠ પર હતી. જ્યારે મંગુ મોચી પાસે કામ ન હોય ત્યારે એ શેઠનો નોકર આવીને એની તૂટેલી ચંપલ સીવડાવી દેતો. મંગુ ખૂબ લાગણીથી એ ચંપલ સીવી દેતો, એવી કે બે ત્રણ મહિના સુધી ન તૂટે. શેઠનો નોકર આવીને બાંયધરી વિના પૈસા આપી દેતો, પણ બે ત્રણ દિવસ પછી ફરી એ ચપ્પલ તૂટી જાય અને ફરી મંગુ પાસે આવી જાય. એક દિવસ સવાર પડતા શેઠ પોતે પોતાની ચપ્પલ તોડવાનો પ્રયત્ન કરતો હતો. આખરે તેણે નોકરને કહ્યું, અરે રામધન, કાંઈ કર, મંગુ પણ જાણે કયા ધાગાથી સીવે છે, ચપ્પલ તૂટતી જ નથી. રામધન આજે જ બધું સમજી ગયો હતો. તેણે પૂછ્યું, શેઠજી, તમારું આ ડ્રામા શા માટે? જાતે તોડો અને પછી મંગુને દો. શેઠે સ્મિત કરીને કહ્યું, જ્યારે મંગુ પાસે કોઈ કામ નથી ત્યારે હું મારી ચપ્પલ તોડી નાખું છું. એ ગરીબ છે, પણ સ્વાભિમાની છે. મને ખબર છે કે હું સીધી રીતે મદદ કરું તો એને દુઃખ લાગશે. પણ એ રીતે હું એમના આત્મસન્માનને ઠેસ પણ ન પહોંચાડું અને મદદ પણ થઈ જાય, તો એમાં શું વાંધો છે? આ સાંભળીને રામધનની આંખો ભીની થઈ ગઈ. વાર્તાની શિક્ષા: સદાય પ્રસન્ન રહો, જે મળ્યું છે એ પૂરતું છે.